શ્રી સ્વામિનારાયણ મંદિરે ખેડા શ્રી મુક્તજીવન સ્વામી બાપા પ્રાગટ્ય ધામમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો 34મા પ્રતિષ્ઠોત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી. ખેડા એટલે ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પ્રાગટ્ય ભૂમિ, પ્રાગટ્ય ધામ. જેમ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રાગટ્ય ભૂમિ છપૈયા પાવનકારી છે, તેમજ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની સાર્વભૌમ નાદવંશીય ગુરુ પરંપરાના ચતુર્થ વારસદાર એવા શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પ્રાગટ્ય ભૂમિ ખેડા પણ એવી જ પાવનકારી છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ખેડા અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પ્રાગટ્ય ધામ ખેડામાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મોદી પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં સ્વામિનારાયણ બાપાના 34મા વાર્ષિક પટોત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ અવસરે મહાપૂજા, શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સવચનામૃત ગ્રંથની પારાયણ, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણ તેમજ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો. 34મા પ્રતિષ્ઠોત્સવ નિમિત્તે સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાનું ષોડશોપચારથી પૂજન અર્ચનથી પટોત્સવ વિધિ, આરતી તથા અન્નકૂટ દર્શન, કીર્તન ભક્તિ, પરમ પૂજ્ય આચાર્ય સ્વામી શ્રી મહારાજના દિવ્ય આશીર્વાદ, શિક્ષણ ક્ષેત્રે કન્યા કેળવણી માટે માતબર દાન જેવા વિવિધ ત્રિદિવસીય આધ્યાત્મિક કાર્યક્રમો યોજાયા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે 34મા પ્રતિષ્ઠોત્સવ પ્રસંગે આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે મનુષ્યએ પોતાના જીવનમાં કરવા જેવું કામ ભગવાનનું ભજન સ્મરણ છે. ભગવાનનું ભજન થઈ શકે તે માટે મંદિરોના સર્જન છે તથા સત્સંગ કરી શકે માટે આવા મંદિરોના સર્જન છે. સત્સંગે કરીને ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તવા વિશે હાકલ કરી હતી. ભગવાનની આજ્ઞા પાવડાનું અખંડ અનુસંધાન રહેશે તેટલી જ જીવનમાં સુખ અને શાંતિ વર્તશે. વળી કોઈ જીવ આ મંદિરમાં બિરાજમાન સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાના દર્શન કરશે તે જીવનું કલ્યાણ થશે. કોઈ જીવ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત થશે તે જીવનું પણ રૂડું થશે અને એ જીવ ઉપર ભગવાનનો બેઠો રાજીપો થાય. આ પ્રસંગનો દિવ્ય લાભ સાંસદ દેવસિંહ ચૌહાણ, ધારાસભ્ય વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. દેશ વિદેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ખેડા શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પ્રાગટ્યધામ 34મા વાર્ષિક પાટોત્સવની ઉજવણી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પુનિત નિશ્રામાં સંતો અને દેશ વિદેશના અનેક હરિભક્તોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો હતો.
ખેડા એટલે કે વેત્રવતી વાત્રક નદી અને શેઢીના સંગમ ઉપર આવેલું આ ચરોતર પ્રદેશનું આ ખેડા શહેર, કે જ્યાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનું પ્રાગટ્ય અને એ પ્રાગટ્ય સ્થાન પર શ્રી સ્વામિનારાયણ મંદિર બનાવવામાં આવેલું છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સંગે મરમરનું એ વિશાળ મંદિર બનાવ્યું, જેના દર્શનાર્થે દર પૂનમે દેશ વિદેશના અનેક હરિભક્તો આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. તો આ મંદિરના વાર્ષિક પાટોત્સવે વચનામૃત ગ્રંથ, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ, જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણ, ભક્તિ સંધ્યા વગેરે કાર્યક્રમો ઉજવાયા હતા. અને આ પ્રસંગે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય વગેરે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.